નમસ્કાર મિત્રો, હું આજે ભાવનગરના નગરજનોના જે લારી, સામાન્ય પાથરણાવાળા, ચાની સ્ટોલવાળા, નાસ્તાવાળા ને તમામ જે ભાવનગર મહાનગરપાલિકાવાળા ખોટી રીતે હેરાન કરવામાં આવે છે, પેટીયું રોળતા લોકોને હેરાન કરવામાં આવે છે, તે લોકોના ધંધો કરવા નથી દેતા, તે લોકોને ધંધો કરવા ઊભા રહેવા નથી દેતા. પાથરણાવાળાને હેરાન કરવામાં આવે છે, નાસ્તાવાળાને, લારી ગલ્લાવાળાને, પાનના ગલ્લાવાળાને, પછી નાના મોટા ધંધા કરતા લોકોને અને પાથરણાવાળાને ભાવનગર મહાનગરપાલિકાવાળા છેલ્લા ઘણા દિવસોથી હેરાન કરવામાં આવે છે. એક તો ભાવનગરમાં હીરામાં મંદી છે, બરોબર છે, અલંગમાં પણ મંદી છે. અત્યારે રોજનું પેટિયું રળતા લોકોને ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી હેરાન કરવામાં આવે છે, ધંધો કરવા દેવામાં નથી આવતું, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને એના તમામ લારી ગલ્લાને તમામ ડિટેન કરવામાં આવે છે. ગરીબ માણસને ધંધો કરવા દેવામાં નથી આવતો. તો હું ભાવનગરના પાથરણાવાળા, લારી ગલ્લાવાળા કે નાસ્તાવાળા, ટી સ્ટોલવાળા તમામ લોકોને ભાવનગર મહાનગરપાલિકા ખોટી રીતે હેરાન કરે છે. એક તો ભાવનગરમાં ધંધા નથી, લોકો રોજ પેટીયું રોળતા હોય, પોતાના ફેમિલીનું ગુજારો કરવા માટે રોજ ધંધો કરીને પોતાના રોજબરોજ લાવીને રોજનું ખાતા, રોજનું લાવીને રોજનું ખાવાવાળા લોકોને ભાવનગર મહાનગરપાલિકાવાળા ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. મેં ન્યૂઝપેપરમાં જોયા પછી મને ખ્યાલ આવ્યો કે ભાવનગર મહાનગરપાલિકા ખોટી રીતે તમામ ભાવનગરના નાના નાના પાથરણાવાળા, લારીવાળાને, નાસ્તાવાળાને, ચાવાળાને અને પાનના ગલ્લાવાળાને, તમામ નાનો મોટો ધંધો કરતા પાથરણાવાળાને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. ને ભાવનગરમાં એક તો હીરામાં મંદી છે, અલંગમાં મંદી છે, છતાં ભાવનગર મહાનગરપાલિકા ખોટી રીતે ગરીબ અને નાના માણસોને હેરાન કરે છે. હવે તમે વિચાર કરો, રોજનું લાવીને રોજનું પેટિયું રોળતો હોય એ માણસની પરિસ્થિતિ શું થાય? એનું લારી ડિટેન કરી લે, એનો માલ ડિટેન કરી લે, તો એ માણસ પોતાના ઘરનો ગુજારો કઈ રીતે ચલાવે એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. આ ભાવનગર મહાનગરપાલિકા હાવ નિર્દય અને હાવ સામાન્ય માણસની ઉપર જાણે તૂટી પડી હોય એવી રીતે વર્તન કરી રહી છે. અમાનવીય ભર્યું ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓ અને એના સત્તાધીશો ખોટા સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. ગરીબ માણસને ખોટી રીતે ધંધો કરવા દેવામાં આવતો નથી. નાના માણસો, પાનના ગલ્લાવાળા, લારીવાળા, પાથરણાવાળા, રોજ પેટીયું રળતા માણસોને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. હું ભાવનગર મહાનગરપાલિકાને કહેવા માંગુ છું કે ગરીબ માણસને ધંધો કરવા દેવામાં આવે. પેટીયું રોળતા હોય, રોજનું લાવીને રોજનું ખાતા હોય, તમે એને ઘણા દિવસથી ધંધો નથી કરવા દેતા હોય તો એના બાળકોનું રોજનું લાવીને બાળકોનું એનું પોતાનું બાળકને કઈ રીતે પોતાના ઘરનું ગુજારો કરે અને પોતાના પરિવારને કઈ રીતે રોજનું પેટિયું રોળતા હોય, કઈ રીતે માણસ એ પોતાના જીવનનો ગુજારો કરે, એ પણ એક વિચારવા જેવી વસ્તુ છે. મહાનગરપાલિકા હાવ નિર્દય બની ગઈ છે. અધિકારીઓ અને સત્તાધીશો હાવ નિર્દય બનીને લારી ગલ્લા અને પાનના ગલ્લાવાળા અને ચાની રેકડીવાળા ઉપર તૂટી પડ્યા હોય એવી રીતે ભાવનગર મહાનગરપાલિકાના અધિકારીઓ અને સત્તાધારીઓ વર્તન કરી રહ્યા છે. આવું વર્તન કોઈ પણ રીતે ચલાવી લેવામાં ન આવે અને તમામ લારી ગલ્લાવાળા એસોસિએશનના લોકોને હું કહેવા માંગુ છું, તમે એક થાવ અને આ લોકો સામે આંદોલન કરવાની બિગુલ ફુકારો, નકર તમને રોજનું પેટિયું રળવા નહીં દે. પાથરણાવાળા, લારી ગલ્લાવાળા તમામ લોકો અત્યારે પોતાનો ગુજારો કઈ રીતે કરે એ પણ એક મિત્રો વિચારવા જેવી વાત છે. ભાવનગરના લારી ગલ્લાવાળા, પાથરણાવાળાને ઘણા દિવસથી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ધંધો કરવો દેવામાં આવતો નથી, ખોટી રીતે હેરાન કરવામાં આવે છે. તો હવે વિચાર કરો કે રોજનું પેટિયું રળીને પોતાના ઘરનો ગુજારો કરતો હોય, કઈ રીતે પોતાના ઘરનો ગુજારો કરે તે પણ એક વિચારવા જેવી વસ્તુ છે. મારી તમામ લારી ગલ્લાના એસોસિએશન ને પાનના ગલ્લા અને નાસ્તાવાળાને નમ્ર વિનંતી છે, આ લોકો સામે અવાજ ઉપાડો, નકર તમને ધંધો કરવા દેશે નહીં. જય હિન્દ, જય ભારત. સર્વ સમાજ સેના, હિરેનભાઈ વિંધાણી, ભાવનગર શહેર.